નમસ્કાર દર્શક મિત્રો, બુધવારના બોમ્બના એક નવા એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના એપિસોડમાં આપણે વર્ષા ઋતુના આગમન ટાણે વૃક્ષ છેદનની નાપાક પ્રવૃત્તિ વિશેની ચર્ચા કરવાના છે. જે રાજકીય આગેવાનો ચોમાસાની ઋતુમાં વૃક્ષારોપણના ફોટાઓ મૂકતા હોય છે, એમના જ ગામોમાં મોટા પાયે થતું વૃક્ષ છેદન એ કેટલા અંશે વ્યાજબી છે એની ચર્ચા આપણે કરવાના છે. નિહાળો બુધવારનો બોમ્બ.
દર બુધવારે aalapnews આપની સમક્ષ રજૂ કરશે બુધવારનો બોમ્બ. જરૂર નિહાળો બુધવારનો બોમ્બ.
નમસ્કાર દર્શક મિત્રો, ઉનાળાની ગરમીમાં 42 ડિગ્રી ટેમ્પરેચરથી આપણે સૌ ત્રાહિમામ પુકારી ચૂક્યા હતા અને એ ઉનાળાના સમયમાં આપણે સૌ એ વૃક્ષોનો સહારો શોધતા હતા, ત્યારે આપણને વૃક્ષો એ વાલા લાગતા હતા. અને આપણા દેશમાં છોડમાં રણછોડ એવું પણ કહેવાયું છે. અને એટલે જ દર્શક મિત્રો, હાલ વર્ષા ઋતુનું આગમન થઈ ચૂક્યું છે. ખેતરોમાં અને ચારેકોર એ લીલીછમ હરિયાળીઓ આપણે નજરે ચડી રહી છે અને આ લીલીછમ હરિયાળી આપણી આત્માને ખૂબ શાંતિ એ અપાવી રહી છે. અદ્ભુત નજારો ચારે તરફ આપણી તરફ જોવા મળી રહ્યો છે. ત્યારે આ એક સમય એવો છે કે જ્યારે આ વર્ષા ઋતુના આગમન પછી ઠેર ઠેર વૃક્ષારોપણના અનેક કાર્યક્રમો થતા હોય છે અને આ વૃક્ષારોપણ કરનાર લોકોની અઢળક તસવીરો પણ સોશિયલ મીડિયા પર અને દરેક જગ્યાએ આપણને જોવા મળતી હોય છે. વન વિભાગ દ્વારા પણ અનેક ઠેકાણે વૃક્ષારોપણના કાર્યક્રમો કરવામાં આવે છે અને વન વિભાગ પોતાની નર્સરીમાંથી જે વૃક્ષો ઉછેરે છે એ લોકોને એ ક્યાંક વિના મૂલ્યે તો કેટલાક રોપાઓ થોડાક નજીવા રકમ સાથે પણ એ વૃક્ષારોપણ કરવા માટે આપતા હોય છે. અનેક શાળાઓ પણ આ વૃક્ષારોપણની પ્રવૃત્તિઓ શાળામાં કરતી હોય છે અને એની તસવીરો પણ એ વાયરલ કરતા હોય છે. આવા વૃક્ષારોપણના અનેક કાર્યક્રમો આ વર્ષા ઋતુના આગમનના ટાણે આપણને જોવા મળે છે ખરા, અને અનેક લોકો આ વૃક્ષારોપણ કરવા માટે એ ખૂબ પ્રયત્ન પણ કરતા હોય છે. પરંતુ દર્શક મિત્રો, આ વૃક્ષારોપણના ફોટા સોશિયલ મીડિયા પર કરનારા, એનો પ્રચાર કરનારા રાજકીય આગેવાનોના ગામોમાં જ જ્યારે તોતિંગ વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવે અને તોતિંગ વૃક્ષો કાપીને વેચી દેવામાં આવે ત્યારે એ આપણને દુઃખ થાય, આશ્ચર્ય થાય એ સ્વાભાવિક છે.
દર્શક મિત્રો, ચિત્રમાં જે ટ્રેક્ટર નિહાળી રહ્યા છો એ ટ્રેક્ટરમાં કેટલાક વૃક્ષ છેદન કરાયેલા વૃક્ષોના અંશો આપણને દેખાઈ રહ્યા છે. આમોદથી કરજણ તરફ જતા ત્રણ ત્રણ નેશનલ પ્રોજેક્ટો એ પસાર થઈ રહ્યા છે. એક બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ પસાર થઈ રહ્યો છે, એક નેશનલ હાઈવે અંતર્ગત એક્સપ્રેસ હાઈવે બોમ્બેથી દિલ્હી પણ પસાર થઈ રહ્યું છે, નેશનલ ફ્રેટ કોરિડોર પણ પસાર થઈ રહ્યો છે. આમાંના બે પ્રોજેક્ટ અંશતઃ પૂર્ણ થયા. ફ્રેટ કોરિડોર તો સંપૂર્ણ રીતે કાર્યરત પણ થઈ ગયો છે, જ્યારે મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે હાલ ભરૂચ સુધી ચાલુ છે. એટલે ભરૂચથી વડોદરા સુધીનો આ એક્સપ્રેસ હાઈવેનો માર્ગ ચાલુ કરી દેવામાં આવ્યો છે. થી કરજણ જવાના માર્ગ ઉપર જ્યાં નેશનલ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, એવા જ એક નેશનલ પ્રોજેક્ટના પુલ નીચે એક ટ્રેક્ટરને પંચર પડ્યું હતું અને એ ટ્રેક્ટર પંચર પડેલું એનું ટાયર ખોલવાનો પ્રયાસ આ ટ્રેક્ટર લઈને જનારો ચાલક અને એની સાથેનો માણસ કરી રહ્યા હતા. એ જ સમયે ત્યાંથી પસાર થતા એક જાગૃત નાગરિકે આ ટ્રેક્ટર, એ ટ્રેક્ટર સાથે લોકોના ફોટા પાડ્યા અને જાગૃત નાગરિકે એ કયા ગામથી આવે છે એ ગામનો માહિતી એ ટ્રેક્ટર સાથે રહેલા લોકો સાથે પૂછ્યું અને એ ગામમાં તપાસ કરી તો આ જાગૃત નાગરિકને જાણવા મળ્યું કે આ જાગૃત નાગરિકની તપાસમાં એવું માલુમ પડ્યું કે આમોદ તાલુકાના એક રાજકીય વર્ચસ્વવાળા ગામમાંથી પસાર થતી ભૂખી નદીના કિનારા પર એ તોતિંગ વૃક્ષો વર્ષો જૂના આવેલા હતા અને આ ભૂખી નદી સાફ કરવા માટે સિંચાઈ વિભાગ દ્વારા કામ હાથ ધરવામાં આવ્યું હતું અને સિંચાઈ વિભાગના નદીને ઊંડી કરવાની, સાફ કરવાની કામગીરી દરમિયાન એના કાંઠે ઉગેલા આવા તોતિંગ વૃક્ષો એ કાપી નાખવામાં આવ્યા અને આ કાપી નાખેલા તોતિંગ વૃક્ષોને જ આ ટ્રેક્ટરમાં ભરીને વડોદરા જિલ્લામાં કેટલીક જગ્યાએ વેચવામાં આવી રહ્યા હતા. આ વૃક્ષ છેદન કરનાર લોકોનો એક પરંપરાગત વ્યવસાય જ બની ગયો છે, જેમનો વ્યવસાય જ આ વૃક્ષ છેદનનો છે. એના કારણે જે રૂડા રૂપાળા દેખાય છે અને આલિશાન મહેલો પણ આ વૃક્ષ છેદનની નાપાક પ્રવૃત્તિ કરનારા લોકો કરી રહ્યા છે. અને દર્શક મિત્રો, આ વૃક્ષ છેદનની પ્રવૃત્તિથી લાખોપતિ બનેલા આવા લોકો આ વૃક્ષ છેદનની પ્રવૃત્તિ એટલી સરળતાથી કરી રહ્યા હોય છે કે જંગલ ખાતાના અધિકારી હોય કે રેવન્યુ ખાતાના કોઈ અધિકારી, એ એમની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા નથી. અને આવો જ આ કિસ્સો આ વૃક્ષ છેદનની નાપાક પ્રવૃત્તિનો ધ્યાનમાં આવ્યો. આ જાગૃત નાગરિકને કારણે જે ગામમાંથી આ વૃક્ષો જઈ રહ્યા હતા એ વૃક્ષના તલાટીને તપાસ કરતા એ જાગૃત નાગરિકની ફરજને કારણે તલાટીએ રસ લીધો અને તલાટીએ એવું કહેવાય છે કે જંબુસરના પ્રાંત અધિકારીને આ અંગે એક લેખિત અરજી કરી. આ લેખિત અરજીના આધારે પ્રાંત ઓફિસમાંથી સર્કલ ઓફિસરને તપાસ માટે મોકલવામાં આવ્યા અને સર્કલ ઓફિસરે એક પંચનામું કરીને, પંચક્યાસ કરીને એની વિગત એ લેખિત સ્વરૂપમાં આપી.
પરંતુ રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં પહોંચેલી આ સર્કલ ઓફિસરની પંચક્યાસની કોપી એ ક્યાં અટવાઈ ગઈ એ ખબર પડતી નથી. આગળની કોઈ કાર્યવાહી આ કામગીરી વિરુદ્ધ કરવામાં આવી હોય એવું પ્રગટ થયું નથી. પરંતુ બિનસત્તાવાર રીતે સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે આ જે ગામના રાજકીય આગેવાનો હતા એ રાજકીય આગેવાનો એક ધારાસભ્યનો સંપર્ક કર્યો અને ધારાસભ્યએ એક રેવન્યુ ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીને ફોન કર્યો અને એ ફોનના કારણે આ વૃક્ષ છેદનની નાપાક પ્રવૃત્તિ વિરુદ્ધની કોઈ પણ કાર્યવાહી એ કરવામાં આવી નથી એવું ચર્ચાઈ રહ્યું છે, એવું લોક ચર્ચામાં પણ સંભળાઈ રહ્યું છે. દર્શક મિત્રો, તલાટીએ કંઈક રસ લીધો અને કામગીરી કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તલાટીએ નાનો કર્મચારી છે, એના ઉપલા અધિકારી ઉપર ધારાસભ્યનું દબાણ આવતા તલાટી પોતે આ કામગીરી સફળતાપૂર્વક કરી શકે એવી શક્યતા નહીવત છે, કારણ કે ઉપલા અધિકારી જ્યારે રાજકીય દબાણમાં કામ કરતા હોય ત્યારે નાનકડો તલાટી બિચારો શું કરી શકે? દર્શક મિત્રો, વન વિભાગ દ્વારા લાખો કરોડો રૂપિયાના ખર્ચે નર્સરી બનાવવામાં આવે છે, વૃક્ષારોપણ કરવામાં આવે છે, લોકોને પણ પ્રોત્સાહિત કરવામાં આવે છે અને કરોડો અઢળક રૂપિયા સરકાર દ્વારા દર વર્ષે આ વન વિભાગના માધ્યમથી વૃક્ષો ઉછેરવા માટે કરવામાં આવે છે. પરંતુ લાખો રૂપિયા ખર્ચીને ઉછેરવામાં આવેલા વૃક્ષો એ જ્યારે કાપીને ગેરકાયદેસર રીતે તેનું વેચાણ કરી દેવામાં આવે છે ત્યારે આ તંત્ર કેમ નબળું પડી જતું હશે? દર્શક મિત્રો, 42 ડિગ્રી તાપમાન થવાનું કારણ વાહન વ્યવહાર તો હશે જ, પરંતુ દેશમાં ઘટી રહેલા વૃક્ષો પણ એક ગરમીનું પ્રમાણ વધારવામાં એક મોટું કારણ છે અને વૃક્ષો ઘટવાના કારણે દેશમાં ગરમી પણ એ દેશ વધવા લાગી છે અને એના જ કારણે ગરમીના પ્રકોપથી આપણે લોકો શેકાઈ રહ્યા છે. દર્શક મિત્રો, આ ગરમીના પ્રકોપમાંથી બચાવવા માટેનું, આ ધરતીને બચાવવા માટેનો એકમાત્ર ઉપાય એ વૃક્ષોનો ઉછેર છે અને એટલા માટે જંગલ ખાતા દ્વારા ખૂબ ખર્ચો કરવામાં આવે છે. પરંતુ આ જંગલ ખાતા દ્વારા નાપાક વૃક્ષછેદનની પ્રવૃત્તિને રોકવામાં કેમ નહીં આવતી? પણ એ આશ્ચર્યની વાત તો એ છે દર્શક મિત્રો કે સરકારશ્રી દ્વારા એટલા બધા વૃક્ષોને વૃક્ષો કાપવાની પરવાનગીમાંથી મુક્તિ આપી દેવામાં આવી છે કે વૃક્ષ છેદન કરીને જતા વાહનોને રોકવા એ જંગલ ખાતા માટે પણ દુષ્કર બન્યા છે, કારણ કે મોટાભાગના જે વૃક્ષો કાપીને લઈ જવામાં આવે છે એમાંના અડધા કરતા વધારે વૃક્ષો તો એવા પ્રકારના હોય છે કે જેને સરકારે મુક્તિ આપી છે, જે કાપવા માટેની કોઈ પરવાનગી લેવાની આવશ્યકતા એ રહી નથી. ત્યારે આ વૃક્ષ છેદનની પ્રવૃત્તિને એ બળ મળ્યું છે અને આ વૃક્ષ છેદનની નાપાક પ્રવૃત્તિને કારણે વૃક્ષોનું પ્રમાણ દિવસે દિવસે ખૂબ પ્રમાણમાં ઘટી રહ્યું છે અને એને જ કારણે તાપમાનનો પારો પણ વધતો જાય છે. દર્શક મિત્રો, આમોદ તાલુકાના આ ગામમાં થયેલા લાખો રૂપિયાના વૃક્ષછેદનની પ્રવૃત્તિમાં તલાટીએ લીધેલા રસને શું આગળ કોઈ રસ્તો મળશે કે ત્યાંથી જ આ તપાસ બંધ થઈ જશે?
દર્શક મિત્રો, આમોદ તાલુકાનું આ એવું ગામ છે કે જેણે એક સહકારી સંસ્થાને બે બે ચેરમેન આપ્યા છે, ત્રણ ત્રણ ડિરેક્ટર આપ્યા છે અને એક રાજકીય પક્ષના પ્રમુખ પણ એ ગામમાંથી બન્યા છે. એ જ ગામમાં આ વૃક્ષ છેદનની પ્રવૃત્તિ થાય એ શરમજનક ઘટના તો છે જ, કારણ કે જો રાજકીય આગેવાનોના ગામમાં વૃક્ષ છેદનની નાપાક પ્રવૃત્તિ આવી ખડેચોક ચાલતી હોય તો સામાન્ય પ્રજાના ગામોમાં તો શું થતું હશે? દર્શક મિત્રો, વૃક્ષ છેદનની પ્રવૃત્તિ એ રોકવા માટે તંત્ર તો જવાબદાર છે જ, પરંતુ જાગૃત નાગરિકો પણ જવાબદાર છે. જે રીતે એક જાગૃત નાગરિકે આ વૃક્ષોના કપાયેલા અંશોને લઈ જતા ટ્રેક્ટરના ફોટા પાડ્યા અને તલાટી વગેરેને જાણ કરી, એ જ પ્રકારે દરેક જાગૃત નાગરિક જો પોતાનો પ્રયાસ કરે તો વૃક્ષ છેદનની નાપાક પ્રવૃત્તિને આપણે બધા એ રોકવામાં કંઈક અંશે સફળ થઈ રહી છે. પરંતુ અત્યારે તો આજનો તો પ્રશ્ન એ છે કે શું આ જે આમોદ તાલુકાના મોટા ગામમાંથી આ વૃક્ષ છેદનની નાપાક પ્રવૃત્તિ કરવામાં આવી છે એની તપાસ શું પરિણામ લાવશે ખરી કે પછી એ ડસ્ટબિનમાં આ અરજીને નાખી દેવામાં આવશે? દર્શક મિત્રો, જોવું રહ્યું તંત્ર આગળ શું કરે છે. નમસ્કાર, ભારત માતા કી જય.